રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીની દાસાપંથી વાડી ખાતે એકવીસમી સાધારણ સભા યોજવામાં આવી શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની એકવીસમી વાર્ષિક સાધારણ સભા દાસાપંથી વાડી ખાતે યોજાઈ પ્રમુખ ડાયાભાઈ ગજેરાના અધ્યક્ષ સ્થાને મળેલી એકવીસમી વાર્ષિક સાધારણ સભાને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ટુમ્મર દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાધારણ સભાને ખુલ્લી મૂકી હતી મંડળીના ના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ મંડળીના વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસાબ અહેવાલરૂપે રજૂ કર્યો હતો મંડળીએ વર્ષ દરમિયાન કરેલ કારોબારમાંથી અડસઠ લાખ રૂપિયા ચોખ્ખો નફો કરેલ છે નફા ઉપરાંત પશુપાલકોને મદદરૂપ થવા પિયા અઢાર લાખ રૂપિયાની અલગ જોગવાઈ કરી છે આ અઢાર લાખની જોગવાઈમાંથી તારીખે પાંચ બે શૂન્ય બે પાંચ થી કિલો ફેટમાં પચાસ રૂપિયા પ્રોત્સાહિત ભાવરૂપે પશુપાલકોને મંડળી આપી રહી છે મંડળી મંડળીએ કરેલ અડસઠ લાખ રૂપિયાના ચોખા નફામાંથી દૂધ ભરતા પશુપાલકોને ત્રીસ લાખ રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી હતી સામાજિક સુરક્ષા માટે અગિયાર લાખ રૂપિયાનું વીમા કવચ પશુપાલકો માટે લેવામાં આવશે તેનું પ્રીમિયમ મંડળી દ્વારા ભરવામાં આવશે મંડળીના પશુ દવાખાનાની સેવાઓ ચાલુ રાખી છે પશુઓની વિનામૂલ્યે વેટરનરી ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવશે તે ઉપરાંત રાજદાને એક ગુણી દેટ ભાવમાં પચાસ રૂપિયાની રાહત મંડળી દ્વારા આપવાનું ચાલુ રાખ્યું છે મહિલા સશસ્ત્રીકરણને ધ્યાનમાં રાખી ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરાનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું તેમજ લોકસાહિત્યકાર દેવરાજભાઈ ગઢવીનું સાલઓાડી સન્માન કરવામાં આવ્યું આજની વાર્ષિક સાધારણ સભામાં સહકારી આગેવાન હરદાસભાઈ ચંદ્રવાડિયા ભૂરાભાઈ બોપાળા ધીરુભાઈ રૂપાપરા નારણભાઈ ચંદ્રવાડિયા તેમજ સીપીઆઈએમના રાજ્યમંત્રી હિતેન્દ્ર ભટ્ટ ભૂપતભાઈ કનેરિયા ખેડૂત અગ્રણી કારાભાઈ બારિયા બટુકભાઈ ગજેરા રાજકોટ દૂધ સંઘના પ્રતિનિધિ સુરેશભાઈ દેત્રોજા ઉપસ્થિત રહ્યા હતા એક વર્ષ દરમિયાન કરેલા તમામ વ્યવહારો નો હિસાબ મંડળીના સભાસદ ભાઈ બહેનો સમક્ષ વાંચી સંભળાવવામાં આવ્યો મંડળીએ વર્ષ દરમિયાન દસ કરોડ રૂપિયાના કરેલા વાર્ષિક ટર્નઓવરમાંથી અડસઠ લાખ રૂપિયાનો ચોખ્ખો નફો મંડળીએ નોંધાયો છે આ ઉપરાંત મંડળીએ નફા ઉપરાંત અઢાર લાખ રૂપિયા મંડળીના પશુપાલક જે દૂધ ભરે છે એ પશુપાલકોને ભાવ રકમ રૂપે કિલો ફેટના પચાસ રૂપિયા ફાળવણી કરવામાં આવી મંડળીએ જે કાંઈ નફો વેચણી કરતા ત્રીસ લાખ રૂપિયાનું બોનસ મંડળીના દૂધ ભરતા સભાસદોને આપવાનું જે મંડળીના ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા જેવી રકમ થાય છે મંડળી દર વર્ષે જે કામગીરીઓ કરે છે એમાં ઉત્તરોત્તર વધારો થાય છે મંડળીનો વિકાસ થાય છે અને મંડળીની સેવાઓ પણ દિવસે દિવસે વધતી જાય છે આ વખતે પશુપાલકોને દૂધના ભાવ ઓછા મળી રહ્યા છે તેવા સમયે મંડળીના પશુપાલકોને ફેટ દીઠ પચાસ પૈસા એટલે કે કિલો ફેટના પચાસ રૂપિયા લખે મંડળી અઢાર લાખ રૂપિયા આપશે તે ઉપરાંત ગયા વર્ષે પાંચ લાખ રૂપિયાનું વીમા કવચ હતું તે આ વખતે દસ લાખ રૂપિયાનું વીમા કવચ કરવામાં આવ્યું છે આ ઉપરાંત મંડળીની પશુઓ માટેની મફત સારવાર તેમજ કૃત્રિમ વિદાન ફ્રી અને બાકીની જે મંડળીની પશુઓ અંગેની અને પશુપાલક અંગેની સેવાઓ છે એ સેવાઓનો વ્યાપ વધારવામાં આવી રહ્યો છે આ રીતે મંડળી દિવસે ને દિવસે પ્રગતિ કરે છે અને સભાસદ મંડળીના દૂધ ઉત્પાદકોનો પૂરેપૂરો સહયોગ અને આમ જનતાનો પણ પૂરેપૂરો સહયોગ મળી રહ્યો છે